પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત દેશના એંસી કરોડથી વધુ લોકોને દર મહિને ઘઉં અને ચોખા મફતમાં આપવામાં આવે છે. જેમાં જોઈએ તો રેશન કાર્ડમાં એક નામ દીઠ પાંચ કિલો અનાજ, જેમાં ઘઉં અને ચોખા બંને થઈ અને આપવામાં આવે છે. એટલે આપને જેટલા નામ હોય તે પ્રમાણે પાંચ કિલો લેખે આપને ઘઉં અને ચોખા મળવાપાત્ર થશે. જો આપને આપના રેશન કાર્ડમાં અનાજ નથી મળતું તો આપને કેવી રીતે મેળવવું, જેની આપણે આ વિડીયોમાં વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
આપને આપના રેશન કાર્ડમાં ઘઉં અને ચોખા મળતા ન હોય તો આપ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેરમાં સમાવેશ કરવા બાબતનું આ ફોર્મ ભરી અને આપ મેળવી શકો છો. જેમાં ફોર્મ ભરવામાં જરૂરિયાત જોઈએ તો સૌપ્રથમ તો આપને અહીં આપનો પાસપોર્ટ સાઇઝ ફોટો લગાવવાનો રહેશે. ત્યારબાદ આપને આપનું નામ તેમજ અહીં સરનામું, ત્યારબાદ આપને અહીં આપનો રેશનકાર્ડ નંબર અને જો આપ એપીએલ વન, બીપીએલ અથવા એએવાય એટલે કે અંત્યોદય રેશનકાર્ડ ધરાવો છો તેની સામે આપને ટીક કરવાનું રહેશે. ત્યારબાદ આપને અહીં આપની વ્યાજબી ભાવની દુકાનનું નામ તેમજ જો આપ ગેસ ધરાવતા હોય તો તેમ આપને અહીં હા અથવા જો આપ ગેસ કનેક્શન ન ધરાવતા હોય તો આપને અહીં ના દર્શાવવાનું રહેશે. જો આપ ગેસ કનેક્શન ધરાવતા હોય તો અહીં આપને ગ્રાહક નંબર દર્શાવવાનો રહેશે. ત્યારબાદ અહીં આપને આપનો મોબાઈલ નંબર તેમજ અહીં આપને આપનો આધાર કાર્ડ નંબર દર્શાવવાનો રહેશે. અહીં આપને આપના બેંકની ડિટેલ દર્શાવવાની રહેશે, જેમ કે બેંકનું નામ, બેંક એકાઉન્ટ નંબર તેમજ બેંકનો આઈએફએસસી કોડ આપને દર્શાવવાનો રહેશે. ત્યારબાદ આપ અહીં ભાડાના મકાનમાં રહેતા હોય તો આપને ટીક કરવાનું રહેશે અને જો આપ ભાડાના મકાનમાં રહો છો તો આપ કેટલું માસિક ભાડું આપો છો તે આપને અહીં દર્શાવવાનું રહેશે. ત્યારબાદ જો આપ ઘરનું મકાન ધરાવતા હોય તો અહીં આપને રૂમની સંખ્યા, સંડાસ, બાથરૂમ અને આપના મકાનનું કુલ ક્ષેત્રફળ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ આપ કોઈ વાહન ધરાવો છો તો આપને અહીં હા કરી અને જે વાહન હોય તે આપને દર્શાવવાનું રહેશે, જેમ કે ટુ વ્હીલર, ફોર વ્હીલ અથવા તો થ્રી વ્હીલ. અને જો આપ ન ધરાવતા હોય તો અહીં ના ટીક કરી અને આગળ વધી શકો છો. ત્યારબાદ આપના ઘરમાં કોઈ સરકારી નોકરી કરે છે તો અહીં હા અથવા ના ટીક કરી અને આપને ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો આપના કુટુંબના પુખ્ત વય બધા કમાતા સભ્યોમાં કોઈ રોજમદાર છે કે કેમ તે હા અથવા નામાં અહીં આપને દર્શાવવાનું રહેશે.
ત્યારબાદ મારા કુટુંબમાં કોઈપણ સભ્ય આવકવેરા કે વ્યવસાય વેરો ચૂકવે છે, જેમાં આપને હા અથવા ના દર્શાવવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો મારા કુટુંબમાં અઢારથી ત્રીસ વર્ષની ઉંમરના તમામ વ્યક્તિમાં કોઈ ગંભીર બીમારી અથવા તો અશક્તતાની વિગતો જો હોય તો આપને અહીં દર્શાવવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો આપને અહીં આપના કુટુંબની વિગત દર્શાવવાની રહેશે, જેમ કે કુટુંબના સભ્યોના નામ, મુખ્ય વ્યક્તિ સાથે સંબંધ, જન્મ તારીખ, તેમની ઉંમર, તે શું ધંધો કરે છે, તેમની મહિનાની આવક, ત્યારબાદ ચૂંટણી કાર્ડનો નંબર તે અહીં આપને રેશનકાર્ડ મુજબ નામ પ્રમાણે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ આપને અહીં કુલ આવક એટલે કે બધાની વાર્ષિક આવક કેટલી થાય તે અહીં દર્શાવવાનું રહેશે, જે આપને આવકના દાખલા મુજબ દર્શાવવાનું રહેશે. ત્યારબાદ અહીં આપને અરજદારની સહી કરવાની રહેશે. તો આ મુજબ આપને ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આ ફોર્મ સાથે લગાવવાના જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો આપને રેશન કાર્ડની ઝેરોક્સ, ત્યારબાદ જો આપ ગેસ કનેક્શન ધરાવતા હોય તો આપને ગેસની બુક, ત્યારબાદ રેશન કાર્ડમાં જે સભ્યોના નામ છે તે તમામ સભ્યોના આધાર કાર્ડની ઝેરોક્સ, ત્યારબાદ જે લોકોના ચૂંટણી કાર્ડ છે તેના તમામના ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, તેમજ ઘરના મેન વ્યક્તિના બેંક એકાઉન્ટની પ્રથમ પાનાની ઝેરોક્સ, ત્યારબાદ કોઈ જો ગંભીર બીમારીથી આપના કુટુંબમાં પીડાતું હોય તો તેનું બીમારીનું સર્ટિફિકેટ, ત્યારબાદ આપનું લાઇટ બિલ અથવા તો વેરા પહોંચ, ત્યારબાદ ટેક્સ બિલની ઝેરોક્સ અને અહીં આપને એક આવકનો દાખલો પણ લગાવવાનો રહેશે. તો આ મુજબ આપને ડોક્યુમેન્ટ લગાવી અને અહીં અરજદારના સહી કરવાની રહેશે. તો આ મુજબ આપ આ ફોર્મ ભરી શકો છો. આ ફોર્મ આપને આપના નજીકના ઝેરોક્સ અથવા તો આપના તાલુકા લેવલે મામલતદાર કચેરી તેમજ તાલુકા પંચાયતમાં મળી રહેશે. તો આ પ્રમાણે ફોર્મ ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ જોડી જો આપ આપના રેશન કાર્ડમાં ઘઉં ચોખા ન મળતા હોય તો આપ આ ફોર્મ ભરી અને મેળવી શકો છો.